Hello friends, આજે આપણે એકદમ નવી રેસીપી બનાવવાના છીએ મકાઈમાંથી. તો રેસીપી બનાવીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં બે મકાઈને આ રીતે દાણા કાઢી લીધા છે અને તેને 3થી 4 સીટીમાં બોઇલ કરી લીધા છે. તો તમે ખુલ્લી તપેલીમાં પણ મકાઈના દાણાને બાફી શકો છો. જે રીતે તમને અનુકૂળ આવે તે રીતે તમારે દાણાને બાફી લેવાના. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મકાઈના દાણા આખા જ રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર તેલમાં એડ કરશો તો તે સમયે છાંટા ઉઠશે તેલના અને દાઝવાની બીક લાગશે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે મકાઈના દાણા આખા રહે. હવે મકાઈના દાણાને ચાળણીમાં કાઢીને તેનું બધું જ પાણી નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે તેમાં 4થી 5 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. તમે કોર્નફ્લોરની જગ્યાએ આરારોટ કે પછી તમે તપકીરનો લોટ કહેતા હોય તે પણ એડ કરી શકો છો. અને સારી રીતે પહેલાં એકવાર દાણાને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી આપણે તેમાં 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કરવાથી મકાઈના દાણાનો ટેસ્ટ સારો આવશે અને સાથે ક્રિસ્પી પણ થશે. તો આ બંને લોટને સારી રીતે મકાઈના બધા જ દાણા ઉપર સારી રીતે કોટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મકાઈ ઉપર બધા જ મકાઈના દાણા ઉપર આ રીતે લોટ સારી રીતે કોટ થઈ ગયો છે. આ રીતના લોટ સારી રીતે કોટ થશે તો જ ક્રિસ્પી આપણા corn રેડી થશે. તો તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ સરસ ગરમ હોવું જોઈએ. હવે મકાઈના થોડા થોડા દાણા એડ કરી અને સારી રીતે તેલમાં ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, મીડિયમ નથી કરવાની કે પછી લો પણ નથી કરવાની. બધા દાણા ધીરે ધીરે ઉપર આવી જશે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેશું.
થોડી થોડી વારે ઝારો ફેરવી અને આ રીતે દાણાને ઉલટ પુલટ કરી અને સરસ રીતે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેશું. મકાઈને ફ્રાય થતાં 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. જો તમે ઉતાવળ કરી અને મકાઈને કાઢી લેશો તો તે થોડી જ વારમાં એકદમ સોફ્ટ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે 4થી 5 મિનિટ જેટલો સમય આપી અને દાણાને ફ્રાય થવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે તેને એકદમ ચટપટા બનાવવા માટે મસાલા એડ કરવાના છે. તો તે માટે થોડુંક આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. ત્યાર પછી આપણે મકાઈના દાણાને એકદમ ચટપટા બનાવવા માટે ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરી દેવાનું છે. ત્યાર પછી ધાણા જીરું એડ કરીશું અને બધા દાણાને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. તો એકદમ ચટપટા અને એકદમ ટેસ્ટી ક્રિસ્પી corn આપણા રેડી થઈ ગયા છે. તો બરાબર રીતે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ જ સર્વ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ટેસ્ટી અને ચટપટા આપણા ક્રિસ્પી corn રેડી થઈ ગયા છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, સાથે મોટાને પણ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.